હેલો, હું છું આપનો પ્રિય મિત્ર Jitendra Vaja. આજે હું આપને વિશ્વ ચકલી દિવસની એક પ્રવૃત્તિ બતાવીશ. વિશ્વના 22 દેશો આજે ચકલી બચાવવા માટે અભિયાન ચલાવી રહ્યા છે. દિલ્હીમાં સૌ પ્રથમ ચકલીને તેનું રાજ્ય પક્ષી તરીકેનું સન્માન આપેલ છે. હિન્દીમાં આ પક્ષીને સૌ ગોરૈયા કહેવામાં આવે છે અને અંગ્રેજીમાં તેનું નામ સ્પેરો છે. નાનું એવું પક્ષી આપણા આંગણાનું પક્ષી છે. તે સૌને પ્યારું અને વહાલું પક્ષી છે. તેનો અવાજ પણ ચકચક ચકચક ખૂબ મીઠો લાગે છે. સવારમાં વહેલા તે આપણને ઉષાના ઉદયનો સંકેત આપે છે. મિત્રો, આપણી આજુબાજુના વિસ્તારોમાંથી નાનામાં નાની જીવાત એ એનો ખોરાક છે. એ સિવાય રોટીના ટુકડા, અનાજના દાણા પણ તેનો ખોરાક છે. તે બીજના ફલિનીકરણનું જબરજસ્ત કાર્ય કરે છે. આવો આપણા આંગણાના આ મહામૂલા પક્ષીને બચાવવા આપ પણ ખાલી ખોખામાંથી કે નાની મટકીના માળા બનાવીને એને રક્ષિત કરી શકો છો. ઘરની આજુબાજુ દીવાર કે છત પર પાણીના કુંડા પાણી ભરીને એને તૃપ્ત કરીએ. મિત્રો, આપણા ઘરના નાના નાના બાળકોને પણ ચકલીનો અવાજ ખૂબ ગમે છે અને એનો અવાજ તેને ખૂબ મીઠો લાગે છે અને બાળક તે બોલવાનો પ્રયાસ પણ કરે છે. આજના આ વિશ્વ ચકલી દિવસના અવસરે આપ પણ મારી સાથે આવો, ચકલી બચાવો અભિયાનમાં સામેલ થઈએ. જય હિન્દ, વંદે માતરમ.
मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती।